વરસાદના નુકસાન બાદ ગેનીબેન ઠાકોર પર તેમના મત વિસ્તારની સમાજ ક્રોધે. તમને જણાવી દઈએ કે એક તરફ બનાસકાંઠાના વાવ થરાદ વિસ્તારોમાં અનેકો જગ્યાએ પૂર આવવાની સ્થિતિ હતી, પૂર આવી ગયા હતા અને એવામાં ગેનીબેન ઠાકોર કોંગ્રેસના કાર્યક્રમમાં વ્યસ્ત હતા. સોશિયલ મીડિયા અને મીડિયા પર ગેનીબેન ઠાકોરની અત્યારે ખૂબ જ ચર્ચા ચાલી રહી છે અને એને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નિર્ભય ન્યૂઝ પર આની ચર્ચા કરવામાં આવી છે અને ગેનીબેન ઠાકોર તેમનો સમાજ જ્યારે તેમને મત વિસ્તારમાં પાણી ફેરવાયા હતા અને ત્યારબાદ ગેનીબેન ઠાકોર ત્યાંની મુલાકાતે પણ પહોંચ્યા હતા અને સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ત્યાં પહોંચ્યા હતા, ધારાસભ્ય શ્રી સૌરભજી ઠાકોર પણ ત્યાં પહોંચ્યા હતા અને ગેનીબેન ઠાકોર પણ ત્યાં પહોંચ્યા હતા. પરંતુ જ્યારે ગેનીબેન ઠાકોર કાર્યક્રમમાં વ્યસ્ત હતા ત્યારે સમાજ ક્યાંક ને ક્યાંક પાણીમાં ફેરવાઈ રહ્યું હતું, સમાજના વિસ્તાર અને સમાજ. ત્યારે નિર્ભય ન્યૂઝ પર પણ અત્યારે આ ચર્ચા કરવામાં આવી છે કે જ્યારે જરૂર હતી ત્યારે સમાજે ગેનીબેન ઠાકોરને ચૂંટણી વખતે સમાજે ગેનીબેન ઠાકોરને ટેકો કર્યો હતો, સમાજ ગેનીબેન ઠાકોરની પડખે ઊભો રહ્યો હતો. જ્યારે સમાજને જરૂર હતી ત્યારે ગેનીબેન ઠાકોર કોંગ્રેસના કાર્યક્રમમાં વ્યસ્ત હતા તેવું નિર્ભય ન્યૂઝ પર પણ કાર્યક્રમમાં ચર્ચા કરવામાં આવી છે.